Second, physical birth. જ્યારે પ્રેગ્નન્સીનો પૂરા સમય થયો, તમે કોઈ ગાયનેકોલોજીસ્ટની હોસ્પિટલમાં છો અને ગાયનેકોલોજીસ્ટના હાથમાં બાળક જન્મ્યું, એને ફિઝિકલ બર્થ કહેવાય. ત્રીજું છે ઇમોશનલ બર્થ. શેરીમાં તમારું બાળક આંટા મારતું હોય, સ્કૂલે જતું હોય, મિત્રોને મળતું હોય, સમવયસ્કો સાથે, પિયર્સ સાથે જ્યારે ટ્રાન્ઝેક્શન કરતું હોય ત્યારે એના ઇમોશન ઘડાય છે. આપણને ગાળો કોણ શીખવાડે છે? બધાને આવડે છે. અહીંયા બેઠા છે એ બધાને ગાળો થોડી આવડતી જ હોય. બોલો, કયા સિલેબસમાં આવી? તો શીખવી કોણે? ઘરમાં કોઈ એ લેસન આપ્યું? નથી આપ્યું. સ્કૂલમાં તો આપે જ નહીં. કેટલીક સ્કૂલમાં કોઈક બોલે છે પણ આપતા નથી હોમવર્ક તરીકે. આ હકીકત છે. મહાત્મા ગાંધીએ સત્યના પ્રયોગોમાં પહેલા ચેપ્ટરમાં લખ્યું છે કે હું રાજકોટની આલ્ફ્રેડ હાઈસ્કૂલમાં ભણ્યો, એમાં ગાળ સિવાય કંઈ શીખ્યો નથી. મહાત્મા ગાંધી, સત્યના પ્રયોગો, પાના નંબર 3 જોઈ લેજો. હવે મહાત્મા ગાંધી જો ગાળ શીખ્યા હોય સ્કૂલમાંથી, તો આપણે તો શીખ્યા જોઈએ ને સાહેબ. કોણ શીખવે છે? Emotional birth. પણ એ જ ઇમોશનલ બર્થમાં આપણું બાળક શેરીમાં આવતા કૂતરીના ગલુડિયાઓને સાચવવા માટે પ્રવૃત્ત થાય છે. મમ્મી સાથે ઝઘડે છે, મમ્મી થોડોક લોટ આપ, શીરો બનાવ, ગલુડિયાને આપવા છે. ઘરમાંથી એક સણિયું લઈ જાય છે, એને ટાઢ છે, ઓઢાડી દે છે. આ પણ ઇમોશનલ બર્થ છે સાહેબ. એ વખતે આપણે જો કંઈક શું કૂતરા પાછળ પડ્યો છો, ઘર ભેગો થા, આપણે આવું કરતા હોઈએ છીએ, તો તમે એ ટાણે ટ્રેન ચૂકો છો. That is emotional birth.